મારું નામ રાજેશભાઈ ફુલાભાઈ પલાણી હું મોરબી પોલીસમાં નોકરી કરું છું આ મારું મૂળ ગામ વાત છે અને અમે નવરાત્રિમાં જ્યારે જ્યારે નોકરીમાં ફ્રી ટાઈમ મળે એટલે અહીંયા આવવાની મેક્સિમમ ટ્રાય કરીએ છીએ અને જ્યારે જ્યારે મોકો મળે ત્યારે ચુલી ખાતે આ ધાર્મિક સામાજિક નાખ જોવા માટે નાટકો જોવા માટે આવે છે અહીંયાના નાટક જે છે ને તે મનોરંજન સાથે મેસેજ પ્લસ કેવું કે જે અમુક ધાર્મિક નાટક હોય તે આપણે સનાતન ધર્મ માટે જે પહેલાં જે આપણો ઇતિહાસ શું છે એ બધા ગામ લોકો જાહેર માહિતગાર થાય એ મેસેજ છે આ નાટક કે અમે જ્યારે અહીંયા આવીને બહાર થી પછી અહીંયાના માહોલમાં ઘડે જઈએ છીએ પછી પાછું એમ થાય કે હજુ એક દિવસ વધારે મળે તો સારું હજુ એક દિવસ વધારે મળે તો સારું ધીરજભાઈ ગોવિંદભાઈ ગામ ચુલડી અત્યારે અમારે નવરાત્રિ માં અનેક નાટકો અમે કરી રહ્યા છીએ એમાં આજે પાવાગઢનો પતિ એના નામનું નાટક છે અને એમાં અમે અલગ અલગ વિભાગમાં અલગ અલગ પાત્રો લઈ અને આ નાટક ભજવીએ છીએ આ નાટક ભજવવું હોય એટલે અમારે એક મહિનો આગળવી ટ્રેનિંગ કરવી પડે એમાં અલગ અલગ કોઈ જાત કોઈ નોકરિયાત હોય કોઈ મજૂર હોય બધા તમામ પોતાનો ટાઈમ કાઢી અને એક મહિનાથી અહીંયા આવે છે અને અમે આ નાટક કરી શકીએ છીએ અને આમાં અલગ અલગ ઐતિહાસિક નાટકો હોય છે એમાં ઐતિહાસિક નાટકોમાં ગામને જાળવી રાખીએ અને ગામ જાળવી ગામને આપણે ઇતિહાસ પહેલાંનો દેખાડીએ એટલે ગામને પ્રેત સુરક્ષા મળે એ માટે અમારા બહુ પ્રયત્નો છે હું અભિમાન્યુ હું પહેલાં તો અભિમાન્યુ પણ બનતો હતો દુર્યોધન પણ બને હું આ કોઈ પણ પાત્ર લઈ શકું બધા હું ત્રીસ પાંત્રીસ વર્ષથીના આ આ આખ્યાનમાં જોડાયેલું છું અમે અમે અલગ અલગ સાંસ્કૃતિના અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો કરી અને ગામને અમે એ સંદેશો આપી છે કે આ રીતે આપણે ચાલવું હા જાળવી રાખશું તો આપણું હાલું જાય છે ના કે હા હા મારું નામ પલાણી માનસિંગભાઈ લગરાભાઈ છે અને છેલ્લા સો એક વર્ષથી અમારા ગામની અંદર આ અંબિકા મંડળના મંડળ ચાલુ છે અને જે મંડળમાં અમારા પંદર વર્ષથી માંડી અને પંચાવન વર્ષ સુધીના પચાસેક યુવાનો ભાગ લઈ રહ્યા છે અને અમારા યુવાનો નવરાત્રિ પહેલાં એક મહિના પહેલાં દરેક નાટક માટે જુદા જુદા પાત્રોની પ્રેક્ટિસ કરે છે અને જેની અંદર ઐતિહાસિક સામાજિક જેવા નાટકો કરવામાં આવે છે જેમાં કે રાહ નવઘણ પછી સુરેખા હરણ સાત કોઠાનું યુદ્ધ આવા નાટકો દ્વારા સમાજને પ્રેરણા આપવામાં આવે છે આ નાટકોની તૈયારી કરતાં અમારે એક મહિનો થાય છે અને દરેક નાટકની અંદર જુદા જુદા પાત્રો ભજવવા માટે જુદા જુદા અમારા ડ્રેસ ડિઝાઇનરો હોય કે અમારા જે મેકઅપ કરવાવાળા હોય તે માણસો પણ આમાં ભાગ ભજવે છે અને દરેક યુવાન આની અંદર નોકરી કરતા યુવાનો પણ છે અને દરેક જુદા જુદા કામ ધંધો કરનારા વ્યક્તિ પણ છે આની અંદર હું છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષથી આ મંડળ જોડાણેલો છું સુભાષભાઈ લગરાભાઈ પલાણી હું પોતે શિક્ષક છું મારું ગામ ચૂલી છે અને અમારા ગ્રામજનો દ્વારા શ્રી ચૂલી અંબિકા મંડળની રચના કરવામાં આવી તે ગામના લોકોને પૂછવામાં આવ્યું તો ઘણા વર્ષોથી રમે છે અને આ ગરબીની અંદર પંદરથી માંડી અને પચાસ વર્ષ સુધીના દરેક લોકો રમે છે અને દરેક જ્ઞાતિની અંદરથી લોકો હોય છે અને ગામ લોકોનો ખૂબ મોટો ફાળો હોય છે અને અલગ અલગ પ્રકારના નાટકો ભજવવામાં આવે છે જેમાં રા અવગણ છે ભેમાન ચક્રો છે પાવાગઢ પતેરાજા છે શેઠ છે એ સિવાય હાસ્યના કોમિકો દ્વારા પણ રજૂઆત કરવામાં આવે છે અને આ બધાએ સામાજિક અને પારિવારિક બધા નાટકો દ્વારા ગામના લોકોને સંદેશો મળી રહે કારણ કે અત્યારે સંસ્કૃતિ લુપ્ત થઈ રહી છે તો ગામના લોકોની અંદર વ્યસન મુક્તિ ખાસ કરી અને ઘરોની અંદર કંકાસ ના થાય કારણ કે અત્યારે આ સોશિયલ મીડિયાના જમાનાની અંદર અમારા ગામના લોકો આવું અલગ અલગ પ્રકારના આખ્યાનો ભજવી અને ગામને સંદેશો આપે છે અને ગામ લોકોની અંદર સારી સાફ રહે છે અને ગામ લોકો હળીમળી અને આ તમામ ઉત્સવ આ બે હજાર પચીસની અંદર ખૂબ સિંહ ફાળો આપેલ છે અને ભાગ પણ લઈ રહ્યા છે સરસ મજાના ગરબાઓ ગાય છે એ સિવાયને દસ ને ત્રીસ પચીસથી તે અમે એક વાગ્યા સુધીમાં અલગ અલગ આખ્યાન ભજવીએ છીએ અને બધાને અલગ અલગ પાત્રો અને જે લોકોને જે પાત્રો આપવામાં આવે

આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇસથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ મેં બી મિલ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે